અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને બોડી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પેલે તમારે શું કરવું છે ને વિચારી લીઓ અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથી જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામ ને વખાણવા પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાનને ઉસ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાવ છો ક્યાં લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉસ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોનો સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજનો સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા તા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એ ન ભૂલતા અને બેન રૂપાલા સાહેબના બેઠી છું હું કરી તો બેન તમે તો જોહર ને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ અને મારી પાસે એક વિડિયો પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના ના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું સત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રિય સમાજમાંથી લીલા માથા દીદા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે ગાંધીનગર બધા મળવા ગયા

મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કે મને માફ કરી દો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉપર એક વડીલ છે અત્યારે સાથની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉસ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપી અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી